નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીના ગામમાં પૂજાનું મોટું આયોજન રાખેલું છે અને રાત્રે પૂજા છે, એટલા માટે સુરજસિંહ, વિજયસિંહ, એમનો આખો પરિવાર અને એક પંડિતને પણ બોલાવવામાં આવ્યા છે અને હોમ હવનની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આ ગામમાં રાત્રે હવનની શરૂઆત થઈ જાય છે અને હવનમાં માધવરાય અને ગાંગી પણ બેઠેલા છે અને આમ કરતાં કરતાં હજી તો થોડીક જ રાત વીતી છે અને આકાશમાં ઘણા બધા દીવાઓની લાઈન જતી જોવા મળી. ત્યારે સૌપ્રથમ માધવરાય આ ઘટનાને જુએ છે અને સુરજસિંહ અને વિજયસિંહને પણ બતાવે છે. ત્યારે ગાંગી પણ આ ઘટના જુએ છે અને તે જુએ છે તો આકાશમાંથી તીવ્ર ગતિથી દસથી પંદર જેટલા દીવા કે જે લાઈનમાં છે અને તે આથમણી દિશા તરફ જઈ રહ્યા છે. ત્યારે આ જોઈ અને સૌ પહેલાં તો સુરજસિંહ કહેવા લાગ્યા કે વિજયસિંહ, જુઓ તો ખરા, આવા ઘનઘોર અંધકારમાં આ દસથી પંદર જેટલા દીવા ક્યાં જઈ રહ્યા છે અને તે કોણ હશે અને આ રહસ્ય શું ખબર પડશે? ત્યારે માધવરાય કહે છે કે સાચી વાત છે મહારાજ, આ રહસ્ય શું છે તે આપણને નહીં ખબર પડે, કારણ કે આપણે અહીંયા બેઠા છીએ અને જુઓ તો ખરા કેટલું તીવ્ર ગતિથી જઈ રહ્યું છે અને લાગે છે કે ક્ષણભર વારમાં તે આ દેશમાંથી બીજા દેશમાં ચાલી નીકળશે. ત્યારે આ ઘટના જોઈને ગાંગી ઊભી થાય છે. ઊભી થઈને તે આ દીવા જોઈ રહી છે તો ઝાંખા ઝાંખા દીવા તેની નજરે દેખાઈ રહ્યા છે, કારણ કે દીવા એટલા તીવ્ર ગતિથી જઈ રહ્યા છે. ત્યારે આ ઘટના જોતાં જ ગાંગીએ મનમાં એટલો વિચાર કર્યો કે આ શું છે એ મારે જાણવું પડશે અને તે જાણ્યા વગર હવે મને ચેન નહીં પડે. આ રહસ્ય ગાંગી ઉકેલ્યા વગર તો નહીં જ રહે. ત્યારે આમ કહીને ગાંગી ત્યાંથી ચાલવા લાગી. ત્યારે પંડિત કહેવા લાગ્યા કે ગાંગી ક્યાં ચાલી છે? આ હવન ચાલુ છે, એમાં બધાએ રહેવાનું છે અને હમણાં માતાજીની પૂજા શરૂ થશે તો એ પૂજામાં પણ તમારે માતાજીને ફૂલ ચડાવવાના છે. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, તમે એની શરૂઆત તો કરો, હું હમણાં જ પાછી આવું છું અને હવામાં ઉડવાની મારી પણ તીવ્ર ગતિ છે. ત્યાં તો માધવરાય આડા આવીને ઊભા રહી ગયા અને ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, તારે એ જોવા જવાની કોઈ જરૂર નથી, કારણ કે ગાંગી તને ખબર છે ને કે આ રાત છે અને રાત્રિના સમયમાં એટલું તીવ્ર ગતિથી ઉડવું એટલી આસાનીવાળી વાત નથી, માટે તારે નથી જવું, તું રહેવા દે. ત્યારે ગાંગી માધવરાયને સમજાવતા એટલું કહે છે કે માધવરાય, આજે જો આ દીવા કોણ છે અને ક્યાં જઈ રહ્યા છે એ જાણવા માટે જો એની પાછળ નહીં જાઉં ને તો આખી જિંદગીભર મારા મનમાં એક જ સવાલ ઉઠશે કે આ દસથી પંદર દીવા જે હવામાં ઉડી રહ્યા હતા એ કોણ છે, ક્યાંથી આવ્યા હતા અને ક્યાં જઈ રહ્યા હતા? આવા સવાલો મને જીવવા નહીં દે, એના કરતાં મને જવા દો. આમ કહીને તે ચાલવા લાગી. ત્યાં તો બંને રાજાઓ ગાંગીના આડા ફર્યાને કહે છે કે ગાંગી, પૂજા તારી છે અને તે જ અમને આમંત્રિત કર્યા છે, તો પછી આમ મહેમાનોને આમંત્રિત કર્યા પછી આમ ચાલ્યું જવું યોગ્ય નથી, માટે અમારો તને આદેશ છે કે તારે ક્યાંય જવાનું નથી, તું પાછી વળી જા. ત્યારે ગાંગી કહે છે કે મહારાજ, તમે પૂજાની શરૂઆત તો કરાવો, હું હમણાં જ પાછી આવું છું. આમ કહીને ગાંગી સમડી બની અને આકાશ માર્ગે ઉડે છે. ત્યારે આ બાજુ માધવરાય ઉદાસ થઈ જાય છે અને બંને રાજાઓને કહેવા લાગ્યા કે આ ગાંગી આપણું કહેવું જરાય માનતી નથી અને આમ અડધી રાત્રે ઉડાણ ભરવી એ યોગ્ય નથી, અને બીજી વાત કે હવે તે ક્યારે પાછી આવશે, એના વગર પૂજા અધૂરી રહેશે. ત્યાં તો સુરજસિંહ આગળ આવીને એટલું કહે છે કે માધવરાય, હું ગાંગીને એટલા માટે રોકી રહ્યો હતો કે કદાચ આ દસથી પંદર દીવા જે જઈ રહ્યા હતા એ કદાચ કોઈ માયાવી શક્તિ હોય અને એ તો આ આકાશ માર્ગેથી એના માર્ગે જઈ રહી હતી, તો પછી આપણે તેને છંછેડવાની શી જરૂર હતી? અને જેમ કામરૂ દેશની ડાકણોએ આ આખાએ ગામને પડાવી લીધું હતું, એમ જો ફરી કોઈ નવી સમસ્યા ઊભી થશે તો આપણે શું કરીશું? એટલા માટે તો હું ગાંગીને કહેતો હતો કે ગાંગી, તારે ક્યાંય નથી જવું, તું અહીંયા રોકાઈ જા, પરંતુ તે માની નથી અને એ દીવાની પાછળ ગઈ છે. અને હવે જો ભૂલથી પણ વળી કોઈ નવી સમસ્યા ઊભી થશે કે તે કોઈ માયાવી શક્તિ હશે ને, તો આ ગામને બચાવવું ફરી ભારે પડી જશે. ત્યારે આ વિજયસિંહના આટલા શબ્દો સાંભળીને સુરજસિંહ પણ કહે છે કે તમારી વાત એકદમ સાચી છે રાજન, પરંતુ ગાંગી હવે એનું ધાર્યું જ કરે છે, જવા દો હવે એને, જે થવું હોય તે થાય, આપણે આગળની વિધિ ચાલુ કરીએ. આમ કહીને તેઓ પાછા હવનકુંડની આજુબાજુમાં બેસી જાય છે. અને આ બાજુ રાત્રિના સમયે ગાંગી કે જે પોતાની પાંખોના તાર ફેલાવી અને તીવ્ર ગતિથી તે આ દીવાની પાછળ જઈ રહી છે. ત્યારે આ દીવાઓ એટલી સ્પીડમાં જઈ રહ્યા હોય છે કે હવે તો તે ઝાંખા ઝાંખા દેખાઈ રહ્યા છે. માટે ગાંગીએ વિચાર કર્યો કે જો હું આટલું ધીમું ઉડીશ તો આ દીવા સુધી હું પહોંચું એ પહેલાં તેઓ અદૃશ્ય થઈ જશે, માટે હવે મારે પૂરી તાકાતથી ઉડવું પડશે. આમ કહીને સમડી બનેલી ગાંગી કે જે અડધી રાત્રે તે એટલી સ્પીડમાં ઉડે છે કે હવે આ ઝાંખા ઝાંખા દેખાઈ રહેલા દીવા જે હવે મોટા મોટા દેખાઈ રહ્યા છે. અને જેમ જેમ ગાંગી આ દીવાઓની પાછળ પાછળ પહોંચે છે એની સાથે જ અંધારામાં આ દીવા મોટા ને મોટા દેખાતા જઈ રહ્યા છે અને ગાંગી હવે આ દીવાની પાછળ પહોંચી ગઈ છે. અને તે જઈને જુએ છે તો આકાશમાં અડધી રાત્રે એક વિશાળ મોટો રથ જઈ રહ્યો છે. તેની આજુબાજુમાં ઘૂઘરા ઘમ ઘમ ખખડી રહ્યા છે અને તેનો અવાજ સાંભળીને ગાંગી પણ મગ્ન થઈ જાય છે અને કહે છે કે આ રથ કોનો હશે અને આકાશ માર્ગે તે આટલી તીવ્ર ગતિથી જઈ રહ્યો છે, તો લાય આ રથની સામે જઉં અને આગળ જઈને પૂછું કે આ રથ કોનો છે અને કઈ બાજુ જઈ રહ્યો છે. આમ આટલો વિચાર કરીને ગાંગી સમડી સ્વરૂપે આકાશમાં તીવ્રતાથી ઉડે છે અને આ રથના પણ આગળ જઈને ઊભી રહી જાય છે. અને પછી તે જેવી આ રથના આગળ ઉડતી ઉડતી પહોંચી અને પછી તે હવામાં ઊભી રહી જાય છે, ત્યારે આ તીવ્ર ગતિથી આવતા રથને તે રોકવાની ઘણી કોશિશ કરે છે, પરંતુ આ રથ રોકાતો નથી અને તીવ્ર ગતિથી આવી રહેલો આ રથ કે જે ગાંગીને અથડાય છે.
અને ગાંગીને અથડાતાની સાથે જ ગાંગી કે જે બેભાન થઈ જાય છે અને તે સમડીના સ્વરૂપમાં તે હવે આકાશમાં ગોળ ગોળ ઘૂમતી ઘૂમતી નીચે આવી રહી છે અને રાતનું અંધારું છે અને હવે તેને શાન ભાન રહ્યું નથી, તે પૂરી રીતે ઘાયલ થઈ ગઈ છે. અને પછી તે રાતના અંધારામાં તે એક જંગલની ઝાડીઓમાં અથડાતી અથડાતી ત્યાં ધડામ કરતી નીચે પત્તાઓના ઢગલા ઉપર પડે છે અને પત્તાના ઢગલા ઉપર પડતાની સાથે તેને નીચે પડવાનું ઘણું વાગ્યું નહીં, પરંતુ રથ જે તીવ્ર ગતિથી ગાંગીના શરીરે અથડાણો હતો એનાથી તે બેભાન થઈ જાય છે અને સમડીના સ્વરૂપમાં ને સ્વરૂપમાં ત્યાં એક મોટા પત્તાના ઢગલામાં તે પડી છે. અને આમ આ બાજુ કે હવે આ યજ્ઞ પૂરો થઈ ગયો છે અને માતાજીને વધાવવાનો સમય થયો છે, પરંતુ ગાંગી હજી સુધી આવી નથી. તેથી આ સમગ્ર માણસો માધવરાય, સુરજસિંહ, વિજયસિંહ બધા ગાંગીની રાહ જોઈ રહ્યા છે અને તેઓ ગાંગી ઉપર ચીડાણા પણ છે કે ગાંગીને કેટલી વાર ના પાડી એમ છતાં પણ એક પણ વાર તે આપણી વાત માનતી નથી અને હવે લાગે છે કે એના વગર જ આ પૂજા પૂરી કરી નાખવી પડશે. ત્યારે માધવરાય કહેવા લાગ્યા કે હવે બીજો કોઈ માર્ગ નથી અને હે મહારાજ, પૂજાની વિધિ શરૂ કરી નાખો. અને પછી ગાંગી વિના જ આ પૂજા થાય છે ને આખી રાત પૂરી થઈ જાય છે, સવાર પડી ગઈ છે, પરંતુ હજી સુધી ગાંગી પાછી આવી નથી. તેથી હવે આ બધા જ ગામના માણસો ચિંતામાં પડ્યા કે આ ગાંગી હજી સુધી પાછી આવી કેમ નહીં? અને તે આપણને કહીને ગઈ હતી કે હું હમણાં જ પાછી આવું છું, તો પછી હજી સુધી તે કેમ નથી આવી? આમ હવે તો આખું ગામ પણ ગાંગીની ચિંતા કરવા લાગ્યું છે. પરંતુ મિત્રો, ગાંગી ક્યાંથી પાછી આવે? કારણ કે એ તો બેભાન અવસ્થામાં સમડીના સ્વરૂપમાં ને સ્વરૂપમાં તે ત્યાં એક પત્તાના ઢગલા ઉપર પડી છે. અને ત્યારે મિત્રો ઘટના એવી બને છે કે એક શિકારી કે જે તેના ખભે બાણ લટકાવેલું છે અને તે ચાલતો ચાલતો આ જંગલમાં શિકાર કરવા માટે નીકળ્યો છે. તેના એક ખભે ઘણા બધા તીર છે અને બીજા ખભે તેને ધનુષ લટકાવેલું છે અને એક હાથમાં પણ તેના ધનુષ છે અને તે આ જંગલમાં આમ તેમ આમ તેમ જોતો જોતો આગળ આગળ જઈ રહ્યો છે. અને તે ચાલતો ચાલતો આ ગાંગી જ્યાં ઢગલા ઉપર પડી છે તેની પાસે આવીને ઊભો રહી જાય છે. અને ત્યારે તે પહેલાં તો ઝાડીઓના ઉપર નજર નાખી નાખીને જોઈ રહ્યો છે, પરંતુ પછી તે નીચું જુએ છે અને નીચે જોતાની સાથે જ તેની નજર આ ગાંગી ઉપર પડે છે. અને આ ગાંગીને જોતાની સાથે તે હરખાણો અને તે કહેવા લાગ્યો કે અરે વાહ, આટલું મોટું પક્ષી! અને આમ તે આ સમડીની પાસે પહોંચે છે અને આ સમડી લોહી લુહાણ અવસ્થામાં ત્યાં આ પત્તાના ઢગલામાં પડી છે. તેથી તેણે તેના હાથમાં લીધી અને હાથમાં લઈ અને તેના માથા ઉપર હાથ ફેરવે છે.
અને પછી તેને એના ઉપર દયા આવી જાય છે. તેથી આજે તેણે વિચાર કર્યો કે હું આમ પણ ઘણા બધા પક્ષીઓને મારું છું અને મારી અને તેને ખાઈ જાઉં છું, એના કરતાં આ પક્ષીને હું મારા ઘરે લઈ જાઉં અને મારા બાળકો તેનાથી રમશે. અને આમ આટલો વિચાર કરી અને પછી તે આ ગાંગીને સમડી સમજી અને તેના ઘર તરફ લઈને ચાલ્યો છે. અને ચાલતો ચાલતો જંગલની બાજુમાં જ એક નેહડો છે અને આ નેહડામાં ઘણા બધા આ માણસો રહે છે. ત્યારે આ શિકારી જ્યારે પોતાના ઘરે આ સમડીને લઈને પહોંચ્યો ત્યાં તો એના બાળકો એને લેવા માટે રડવા લાગ્યા. ત્યારે તે કહે છે કે આ ઘાયલ થઈ ગયેલી છે, એને આપણે સેવા કરવાની છે, એ બેભાન છે અથવા તો તે મરી ગઈ છે. આમ કહી અને તે ગાંગીની સેવા શરૂ કરે છે. અને આમ કરતાં કરતાં હવે એક આખો દિવસ વીત્યો અને બીજા દિવસે ગાંગી ભાનમાં આવે છે અને ભાનમાં આવીને તે આંખો ખોલે છે, એની સાથે તેના ડોળા ફાટી જાય છે, કારણ કે મિત્રો ગાંગીને પાંજરામાં પૂરી નાખી છે અને તે આ સમડીના પાંજરામાં તે બેઠી બેઠી નજર ઊંચી કરીને જુએ છે તો સામે શિકારી બેઠો છે, એના બાળકો, એની પત્ની અને આજુબાજુનો નેહડો છે. પરંતુ હવે ગાંગી મનમાં વિચાર કરવા લાગી કે હું અહીંયા ક્યાંથી આવી અને હું તો પહોંચી હતી પેલા રથની સામું, તો પછી આમ અચાનક હું અહીંયા પાંજરે કેમ પુરાણી છું? અને હું હવે જો આમ અચાનક આ પાંજરામાંથી બહાર નીકળી જઈશ ને તો પણ આ માણસો મને છોડશે નહીં, કારણ કે એમને તો એમ જ લાગશે કે આ કોઈ ડાકણ છે, માટે અત્યારે બહાર નીકળવું નથી. અને આમ તે પાંજરે પુરાણી છે ને આ બાજુ માધવરાય, સુરજસિંહ, વિજયસિંહ બધા કે જે ગાંગીની ઘણી ચિંતા કરવા લાગ્યા છે. તેથી તેઓ પોતાના સૈન્યને આ ગામમાં બોલાવે છે અને જે દિશા તરફ આ રથ ગયો હતો એ બાજુ પોતાના સિપાહીઓની ટુકડીઓ બનાવી અને બંને રાજાઓ એ બાજુ ઘોડે સવાર થઈને તાબડતોડ નીકળે છે. અને મિત્રો પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.